આપણે આપણા BUSINESSમાં SALES વધારવા માટે ઘણું બધું કામ કરતા હોઈએ છીએ. દાખલા તરીકે આપણે એક મોટી SALESની ટીમ હાયર કરેલી હોય છે. આપણે એ ટીમને ટાઈમ ટુ ટાઈમ TRAINING આપીએ છીએ. આપણે MARKETINGમાં ઘણો બધો ખર્ચો કરીએ છીએ અને SALES વધારવા માટે આપણે દિવસ રાત એક કરી નાખતા હોઈએ છીએ. પણ મિત્રો, આ બધી એક્ટિવિટીઝ જો આપણે સ્મૂથલી ચલાવવી હોય તો આપણે બીજા એક ફેક્ટર ઉપર પણ કામ કરવું જ ખૂબ જરૂરી છે, જે ફેક્ટર છે CASH FLOW. તો મિત્રો, આપણે આપણા BUSINESSમાં કોઈ દિવસ એ ચેક કરીએ છીએ કે જે સ્પીડમાં આપણું SALES વધી રહ્યું છે એ જ સ્પીડમાં આપણો CASH FLOW વધે છે કે નહીં? જો જે સ્પીડમાં આપણું SALES વધે છે એ જ સ્પીડમાં આપણો CASH FLOW નહીં વધે, એટલે કે એનાથી ઓછી સ્પીડમાં આપણો CASH FLOW આપણા BUSINESSમાં આવતો હશે, તો આપણે SALESની એક્ટિવિટીઝને સ્મૂથલી નહીં ચલાવી શકીએ અને આપણી SALESની એક્ટિવિટી પણ સ્ટક થઈ જશે. એટલે BUSINESSમાં જો આપણે SALES વધારવું હોય તો CASH FLOW પણ તેની સાથે વધારવો પડશે, તો જ આપણા BUSINESSમાં આપણે SALESને સ્મૂથલી ચલાવી શકશું. તો મિત્રો, તમારા BUSINESSમાં પણ જો આવા પ્રોબ્લેમ હોય તો આપણા ગુજરાતી મિત્રોના BUSINESSના CASH FLOWના પ્રોબ્લેમના સોલ્યુશન માટે આ લાઈવ વર્કશોપ લઈને આવી રહ્યા છીએ, જેમાં તમને તમારા BUSINESSના CASH FLOWના પ્રોબ્લેમના ઘણા બધા સોલ્યુશન મળશે. તો આ મિત્રો માટે આ એક ખાસ તક છે, જેમાં તમે તમારો BUSINESS GROWTH માટેના આઈડિયા મેળવી શકો છો. તો રજીસ્ટ્રેશન માટે નીચેની લિંક ઉપર ક્લિક કરો. નમસ્કાર.